આ ગાયોનું કામ છે એ તમે એન્જિનિયર હોવા છતાંય તમે કરો તો તમારા ઘરમાં કોઈ વિરોધ નથી કરતા? કેટલી ગાયું છે અટાણે તમારી પાસે નાના મોટા? આગળ મિશન શું છે તમારું, શું કરવા માગો છો તમે? તમે કેટલા ટાઈમથી આ ગાયોનું કામ કરો છો? તમારી ઉંમર કેટલી થઈ? તો એમ
આ ફિલ્ડ માટે ડેડિકેશન વધારે જરૂરી છે, હાર્ડ વર્કિંગ. એટલે ફર્ટિલાઇઝર તો જેટલું દુનિયામાં હોય એટલું ઓછું પડવાનું. જ્યારે તમે એમ ઇનિશિયલી એમ વિચારો કે તમે 500 જણાને નોકરી આપી, તમે આમાં આપી શકો, એવું કંઈ નથી કે નથી આપી શકતા, એમ 100% દઈ શકો તમારું.
બિલકુલ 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 બિલકુલ. બહુ સરસ મિત્રો, આવા યુવાનો દેશમાં કરોડો તૈયાર થાય તો જ દેશમાં પરિવર્તન આવે અને યુવાન જ પરિવર્તન લાવી શકે. એમ આ ક્રાંતિની શરૂઆત જુનાગઢની ધરતી ઉપરથી અમારા દિપેનભાઈ ભૂતે કરી છે. જય ગૌમાતા, વંદે ગૌ માતરમ. મિત્રો, ગાય ગામડું ને ખેતી અને જુનાગઢ ગરવા ગિરનારની ગોદમાં મજેવડી ગામ અને એક એન્જિનિયર આર્કિટેક્ટ કહી શકાય, જેણે ભણવામાં ખૂબ સિદ્ધિઓ હાંસલ કરી, એ ભણી ગણીને પાછો ગાયમાં આવી ગયો. એટલે મને એવું પૂછવાનું મન થાય કે માણા ભણ્યા પછી નોકરી કરે હે અને સારી ફેક્ટરી કરે, પણ તું પાછો ગાયમાં કેમ આવી ગયો એમ?
આ એક ખુદ એક ફેક્ટરી આમાંથી બનાવી શકીએ આપણે, એવું કંઈ નથી કે ગાયની ટૂંકમાં આપણે કહી શકીએ ને કે ગાયની મદદથી આપણે કંઈક નવી ફેક્ટરી બનાવવાનું ટ્રાય કરીએ છીએ આપણે.
હા, ઇન્ડસ્ટ્રીઝને કરી શકીએ
ઇન્ડસ્ટ્રીઝ અને ડેરી ઇન્ડસ્ટ્રીઝ દુનિયાની સૌથી મોટા મોટી ઇન્ડસ્ટ્રી છે, એવું આપણે ન કહી શકીએ કે આપણે આપણા ઉપર છે કે આપણે કઈ રીતે આને જોઈએ આપણે એમ.
બિલકુલ. અને આ ગાયોનું કામ છે એ તમે એન્જિનિયર હોવા છતાંય તમે કરો તો તમારા ઘરમાં કોઈ વિરોધ નથી કરતા?
વિરોધ બને ઘરમાંથી તો ફૂલ સપોર્ટ, ત્યારે તો આપણે આ કરી શકીએ આપણે.
અને કેટલી ગાયું છે અટાણે તમારી પાસે નાના મોટી?
નાના મોટા અરાઉન્ડ 200 અરાઉન્ડ હશે, નાના મોટા 195, 190, 200 અરાઉન્ડ હશે.
200 જેવા. અને આગળ મિશન શું છે તમારું, શું કરવા માગો છો તમે?
એઝ એન આપણે પ્લાન એવો છે કે કોઈ બી એક A2 જે ઇન્ડિજિનિયસ દેશી ગાયનું જે કોઈ બી એક સારી એક મિલ્ક પ્રોડક્શન આખું એના ઉપર એક આખી ઇન્ડસ્ટ્રી બનાવવાનો આપણો પ્લાન છે.
બહુ સરસ, વેરી ગુડ. તો મતલબ ગાય ગામડું ને ખેતી, જે ઘણા કહેતા હોય ને કે ગામડામાં રોજગારી નથી અને ગાયનું કામ કરે તો હગાઈ ન થાય, તો તને બીક નથી લાગતી હગાઈ નહીં થવાની?
ના ના, આપણે તો એમાં કોઈ બીવાની જરૂર નથી. ગાયની દયા હોય ને એટલે કોઈ દી કંઈ ઉપાધિ હોતી નથી.
એટલે સમર્પણનો ભાવ પણ જોઈએ આમ, એનો અર્થ એ થાય કે માણસ સમર્પિત પણ હોવો જોઈએ એમ.
ડેડિકેશન, આ ફિલ્ડ માટે ડેડિકેશન વધારે જરૂરી છે, હાર્ડ વર્કિંગ. બાકી સક્સેસ તો ઓટોમેટિક ગાયની દયાથી મળી જ જાય છે, ન મળે એવું નથી કંઈ.
બિલકુલ નહીં, સારી રીતે કામ કરો ને ક્વોલિટીમાં કામ કરો એટલે સક્સેસ થવામાં કંઈ વાંધો નથી એમ.
હા હા, તમારું શું કહેવાય, ઇન્ટરનલી તમારો ભાવ એક સારો હોવો જોઈએ.
બહુ સરસ.
એટલે
તમે કેટલા ટાઈમથી આ ગાયોનું કામ કરો છો?
આમ તો 7 વર્ષ થયા, પણ 100% ફૂલ ફ્લેજમાં આના ઉપર કામ કર્યું છેલ્લા 5 વર્ષ જેવું થયું. મારે
તો તમારી ઉંમર કેટલી થઈ?
30 વર્ષ થયા મારે અત્યારે.
તો 23 વર્ષની ઉંમરથી તમે આમાં લાગેલા છો, ઝીણા મોટું ઝીણા મોટું ઝીણા મોટું.
હા બસ, હા, એટલે 2000, હા, આર્કિટેક્ચરના લાસ્ટ યરમાં હતો ને ત્યારથી મેં આમાં ચાલુ કરી દીધું હતું આ ફિલ્ડ ઉપર ફોકસ કરવાનું.
હા, તો તમને એવું એવું લાગે છે કે આમાં તમારું હોહરું નીકળી જાય એમ?
નીકળી ગયું, હવે તો ખાલી બસ એક ડગલું એક જ છે ખાલી બાકી હવે.
અને પ્રોડક્ટ શું શું બનાવી છે તમે?
અત્યારે ડેરીમાં તો ઘી, બટર મિલ્ક અને આપણે શું કહેવાય પનીર ઉપર વર્કઆઉટ કરીએ છીએ આપણે.
હા,
અને ગૌમૂત્ર, સોરી, ગોબરમાંથી અને એમાંથી પ્રોડક્ટ ઉપર વધારે ફોકસ આપણે અત્યારે કરીએ છીએ.
બહુ સરસ. ગોબરમાંથી તમે શું શું ડેવલપ કરવા માંગો છો?
લિક્વિડ
હું શું કર્યું?
ફર્ટિલાઇઝર, ગ્રેન્યુલ્સ છે, પાવડર છે, પછી આપણે ઇન્સેન્સ પ્રોડક્ટ બધી, અગરબત્તી છે, એ બધી પ્રોડક્ટ ઉપર આપણે અત્યારના વર્કઆઉટ કરીએ છીએ આપણે બધી.
હમ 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 બહુ સરસ. અને ગોબરમાંથી ગ્રેન્યુલ બનાવવાનું આમ કેવું લાગે છે તમને?
બહુ સારું છે. 2000, હા,
એમાં ઓર્ગેનિક કાર્બનની અને બાકીના કન્ટેન્ટ કેવા કેવા શું શું હોય છે એમાં?
અત્યારના ઓર્ગેનિક હમણાં લેબ રિપોર્ટ કર્યો, મારી પાસે એક્ઝેક્ટ મને ફિગર નથી, મેં હમણાં રિપોર્ટ કરાવ્યો હતો આખે આખું. અત્યારના જે આના ઉપરથી કોઈ એક ફોર્મ્યુલા બનાવીને મેં જે કર્યું ને એનો એક રિપોર્ટ કર્યો છે, એ મારી પાસે અત્યારના છે નહીં અત્યારના હાજરમાં. બાકી એમાં કન્ટેન્ટ ને એમાં તો કોઈ વસ્તુ વિચારવાની આવતી જ નથી, આપણે તો પૂછવાનો પ્રશ્ન નથી, માણસો રાહ જોવે છે.
સવાલ જ નથી ને. ગોબર એટલે folic acid, humic acid, gibberellic acid.
2024માં જ ખાલી 200 કરોડનું તો ખાલી દુબઈમાં એક્સપોર્ટ છે, ખાલી ઇન્ડિજિનિયસ ગવર્મેન્ટનો ડેટા છે કે ભાઈ, એટલે ફર્ટિલાઇઝર તો જેટલું દુનિયામાં હોય એટલું ઓછું પડવાનું છે.
બહુ સરસ, બિલકુલ. તો તમે આગળ દેશના યુવાનોને શું સંદેશ દેવા માગો છો? તમે શું કહેો એમ? માનો કટાણ માણસ સરકાર ઉપર માછલા ધોતી હોય કે રોજગારી નથી અને બેરોજગાર રખડે છે લોકો, અને
આપણે કોઈને બ્લેમ નથી કરી શકતા. હું તો એવું કહું કે ઇનિશિયલી આપણે મારો મંતવ્ય એવો છે, આપણે કોઈને બ્લેમ ન કરે, આપણે આપણી રીતે ડેડિકેટેડ રહીને આપણું આપણું કામ કરી શકીએ. એટલે સક્સેસ તો
નહીં, એક સંદેશ, બ્લેમ નહીં, એક સંદેશ કે ગામડામાં ને ગાયમાં રોજગાર છે.
રોજગાર તો 100% છે, ત્યારે જ આ વસ્તુ વાયેબલ છે.
હા, એમ એટલે આપણે એટલું જ કહેવાનું છે આપણે.
રોજગાર એટલે એક સારામાં સારો રોજગાર છે, ખાલી નાનો રોજગાર નથી.
હા, મોટું.
પણ જ્યારે તમે એમ ઇનિશિયલી એમ વિચારો કે તમે 500 જણાને નોકરી આપી, તમે આમાં આપી શકો, એવું કંઈ નથી કે નથી આપી શકતા, એમ 100% દઈ શકો તમે આ પ્રોડક્ટ.
બિલકુલ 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 બિલકુલ. બહુ સરસ મિત્રો, આવા યુવાનો દેશમાં કરોડો તૈયાર થાય તો જ દેશમાં પરિવર્તન આવે અને યુવાન જ પરિવર્તન લાવી શકે. એમ આ ક્રાંતિની શરૂઆત જુનાગઢની ધરતી ઉપરથી અમારા દિપેનભાઈ ભૂતે કરી છે. તમારે એની પ્રોડક્ટ જોતી હોય તો નીચે નંબર છે, એ નંબરમાં કોલ કરીને તમે મંગાવી શકો. જય ગૌમાતા, વંદે ગો માતરમ.